ત્રાકુડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શાળાની છતમાંથી પડતા પાણીના લીધે અભ્યાસ બગડે છે. એક તરફ સરકાર દ્વારા ભણશે ગુજરાતના નારા નાખી રહી છે, તો બીજી તરફ amreli જિલ્લાના khambha તાલુકાના ત્રાકુડા પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠના એકસો બાર વિદ્યાર્થીઓ શાળાની છતમાંથી વરસાદનું ટપકતા પાણીના કારણે અભ્યાસ બગડી રહ્યો છે અને વિદ્યાર્થીઓને શાળાની ઓફિસ અને એક જ ઓરડામાં બેસીને ભણવું પડે છે અને પ્રાથમિક શાળા જર્જરિત બનવા એક ઓરડામાં બે ધોરણના વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે અને શાળાની બિલ્ડિંગમાં પાણી પડવાથી શાળાના આચાર્ય દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરી બાળકોનું શિક્ષણ જળવાઈ રહે તે માટે થઈને બે અલગ અલગ સવાર બપોરની પાળીઓ ગોઠવી અને અભ્યાસ ચાલુ રાખવામાં આવ્યો છે. ત્યારે amreli જિલ્લાના khambha ગીરના ત્રાકુડા ગામના વિદ્યાર્થીઓ શું છે મુશ્કેલીઓ, જોઈએ આ રિપોર્ટમાં. આ છે khambha તાલુકાના ત્રાકુડા ગામ આવેલી પ્રાથમિક શાળા. પાછલા ઘણા સમયથી khambha તેમજ તાલુકાભરમાં અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વોકળા, નરસી, ઝરણામાં પાણી વહેતા થયા છે. ત્યારે khambha ના ત્રાકુડા ગામમાં આવેલા સરકારી પ્રાથમિક શાળાનું આવેલી છે. સતત પડી રહેલા વરસાદના કારણે શાળાના બિલ્ડિંગની છતમાંથી વરસાદના પાણી ટપકી રહ્યા છે અને છતમાં ગાબડા પણ પડી રહ્યા છે. શાળાના ઓરડા જર્જરિત બન્યા છે, જેના કારણે ક્લાસરૂમમાં પાણી ટપકવાના કારણે વિદ્યાર્થીઓને શાળાની ઓફિસ અને એક જ ઓરડામાં બેસીને ભણવું પડે છે અને વિદ્યાર્થીઓ પારાવાર પરેશાની વચ્ચે પણ ભણવાનું મજબૂર બન્યા હોય એવું જણાવી રહ્યા છે.
મારું નામ રાવળ પૂર્વ છે અને હું ધોરણ ચારમાં ભણું છું. અમારી શાળાનું નામ શ્રી ત્રાકુડા પેસેન્ટર શાળા છે. અમા અમારી શાળામાં વરસાદના કારણે પાણી પડવા પડે છે અને અમારો ભણવાનો અભ્યાસ પણ બગડી રહ્યો છે બગડી રહ્યો છે અને અમારે બે ઓરડામાં બે બે ધોરણને બેસવું પડે છે. અમારે અમારી સરકારને એ વિનંતી છે કે અમારી શાળા જલ્દને જલ્દ નવી બનાવે.
એક તરફ સરકાર ભણશે ગુજરાતના સ્લોગનો વહેતા કર્યા, પણ વાસ્તવિક khambha તાલુકાના ત્રાકુડા પ્રાથમિક શાળાની છે કે છતમાંથી પાણી ટપકે છે. નીચે ધોરણ એકથી આઠના એકસો બાર વિદ્યાર્થીઓ અભ્યાસ બગડી રહ્યો છે. શાળાના રૂમમાં ઇલેક્ટ્રિક ઉપકરણોમાં શોર્ટ સર્કિટ પણ થઈ રહ્યો હોય છતાં પણ જિલ્લાનું શિક્ષણ તંત્રના પેટનું પાણી નથી હલતું. ત્યારે આ શાળાના પ્રિન્સિપાલ અને ગામના સરપંચ દ્વારા રજૂઆતો લેખિત મૌખિક કર્યા બાદ શાળા મંજૂર થઈ છે, તેમ છતાં છેલ્લા ત્રણ વર્ષથી બનાવવામાં આવતી ન હોય તેવું જણાવવામાં આવી રહ્યું છે.
મારું નામ પટેલ ધર્મિષ્ઠાબેન ચંદુભાઈ છે. ત્રાકુડા પે સેન્ટર શાળામાં હું ફરજ બજાવું છું શિક્ષક તરીકે. અમારી શાળામાં બાલવાટિકાથી ધોરણ આઠના બાળકો ભણે છે, જેમાં અમે શાળા જર્જરી થઈ ગઈ છે, ઉપર સુધી અમે એની અરજી કરેલી છે. બાળકોને જ્યારે સતત વરસાદ આવતો હોય છે ત્યારે થોડુંક બેસવામાં તકલીફ થતી હોય છે. અમારે અત્યારે ઓફિસમાં અને ઉપર ઓફિસની ઉપર એક રૂમ છે, ત્યાં અમારે બાળકોને ભેગા ભેગા ધોરણમાં બેસાડવા પડે છે, એટલે ભણાવવામાં પણ તકલીફ પડે છે અને બાળકોને ભણવામાં પણ તકલીફ પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમારી મંજૂરી કરેલી છે શાળા નવી બનાવવા માટેની, તો વહેલી તકે સરકારશ્રી અમારી નમ્ર વિનંતી સાંભળે અને નવી સ્કૂલ બનાવે તેવી વિનંતી છે.
Khambha તાલુકાના ત્રાકુડા ગામની પ્રાથમિક શાળામાં બાળવાટિકાથી ધોરણ એકથી આઠના હાલ એકસો બાર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે શાળા જર્જરિત બની ગઈ છે. વિદ્યાર્થીઓને જીવનમાં જોખમ પણ અભ્યાસ કરવો પડે છે. પ્રાથમિક શાળા જર્જરિત બનવા એક ઓરડામાં બે ધોરણના વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે અને શાળાની બિલ્ડિંગમાં પાણી પડવાથી શાળાના આચાર્ય દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરી બાળકોનું શિક્ષણ જળવાઈ રહે તે માટે થઈને બે અલગ અલગ સવાર બપોરની પાળીઓ ગોઠવવામાં આવી છે અને અભ્યાસ પણ ચાલુ રાખવામાં આવ્યો છે.
હવે અત્યારે અમારા ગામમાં સ્કૂલમાં એકથી આઠ ધોરણનું ભણતર ચાલુ છે અને કુલ લગભગ એકસો બાર જેવી સંખ્યા છે. પણ સ્કૂલમાં બિલ્ડિંગ જર્જરિત હોવાને કારણે બે પાળી કરવી પડે છે અને અત્યારે સ્કૂલમાં હયાત છોકરાને બેસાડી શકાય એવા બે જ રૂમ છે, એટલે સવાર બપોરની બે પાળી કરી અને આ કામ ચલાવવું પડે છે. અમે બે હજાર એકવીસમાં સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત હોવાને કારણે એ પાડવાની અને નવા બિલ્ડિંગની બંને મજૂરી માગેલી. મને જિલ્લા પંચાયતમાંથી સમાચાર મળેલા છે કે જે પાડવાનું હતું એ મંજૂર થઈ ગયું છે અને નવા બિલ્ડિંગની ટેન્ડર પ્રક્રિયા ક્યાંક ચાલુ છે, પણ કયા કારણે અટક્યું છે એ ખ્યાલ નથી. એટલે અત્યારે હાલની તારીખમાં સ્કૂલમાં છોકરાઓને ભણાવવાની ખૂબ તકલીફ છે અને જે બિલ્ડિંગ અત્યારે હયાત છે એની અંદર છોકરાઓને બેસાડવામાં જોખમ પણ ખૂબ છે. એટલે બે રૂમ જે ચાલુ છે એની અંદર જ છોકરાને બેસાડી અને કામ ચલાવવું પડે એમ.